નમસ્કાર મિત્રો, RAJESH VORA channel પરિવારમાં સ્વાગત કરું છું. આજે આપણે એન્જોય કરવા માટે આવ્યા છીએ, પણ સાથે આપણે બગીચાની પણ મુલાકાત લેવું. તો આ બગીચાની અંદર ઘણી બધી કેરી આવી ગયેલી છે અને ખરેલી પણ ઘણી બધી છે. કેરીની વેરાયટીમાં જુદી જુદી વેરાયટી હોય. આ રીતે ફાલ લાગેલો છે. આ થોડું આખું જુદા પ્રકારનું છે. નવી ફૂટ પણ સરસ મજાની આવી ગઈ છે. આ કલમ પણ જુદા પ્રકારની છે. જોકે આવા ગુસ્સાને કટિંગ કરીને ફેંકી દેવાનું હોય છે. અત્યારે ખૂબ તડકો પીડ્યો હોય ને અત્યારનું ઠંડકવાળું વાતાવરણ હોય, મજા આવે થોડીક. આમાં પણ ઘણી કેરી છે હો. સરસ મજાની ફ્લાવરિંગ બેસી ગયું છે. થોડીક ખરણ આ રીતે કેરી ખરી જાય છે પવનને લીધે. આ બગીચા, આ જે થડ હતું ને એ આપણે લોકડાઉનમાં આખું ત્રાહું થઈ ગયું હતું, છતાં પણ એ પાછું સોંટી ગયું છે ને એમાંય તે ફાલ સારો છે. જોકે આમાંય પણ સરસ મજાનો ફાલ છે.
આનું કટિંગ કરાવવું પડશે હવે. આ વેરાયટી થોડીક જુદી લાગે છે, કારણ કે આનો શેફે પણ જુઓ તમે, આખા જુદા પ્રકારનો છે. અને આ વેરાયટી ફક્ત અથાણાની વેરાયટી છે અને બહુ મસ્ત વેરાયટી છે આ. આ તમે જોઈ શકાય છે, આ કેરી અથાણા માટે the best. હજી તો આને આવે નહીં, પણ આ વૃક્ષ મોટું થઈ ગયું છે, સમય નાનો છે આનો, અને 5 વર્ષ પછી આની ફ્લાવરિંગની આશા રાખવાની હોય, પણ આને વહેલી આવી ગઈ છે. અથાણા માટેની કેરી. કેટલા લોકો? આમ તો આ થાક ઉતરવા માટે વાડીએ આવી રીતના બેલ્ટ હોય, મજા આવે થોડીક વાર. હજી આપણે આગળના આંબા ઘણા બધા જોવાના બાકી છે. અને વાવાઝોડામાં પડી ગયેલો હતો આ આંબો તે. નીચે એક વેલો થયો છે સરસ મજાનો, અને ફૂલ પણ એને આવી ગયા છે, એટલે કદાચ શાક હવે ટૂંક સમયમાં આમાં અવેલેબલ થઈ જશે. નીચેના જે વેલો છે, ફૂલ પણ આવી ગયા છે.
આની અંદર જે નાની કલમું છે એ હજી આ વર્ષે જ આપણે નાખેલી છે. અને અમારે પીઢ કહેવાય ને કે ભાઈ જાણીતા અને ખૂબ આંબેરણમાં ખબર પડે, ખેતીવાડીમાં ખબર પડે એવા ભાવેશભાઈ પણ હાજર થઈ ગયા છે. એના માર્ગદર્શન નીચે અમે આ બેલ્ટ આખો કરેલો છે. એને પહેલાં પ્રથમ તો એને નિંદામણ બિલકુલ ન ગમે. નીચે નીચે ભાઈ બતાડજો, એ ચોમાસામાં બહાર લાગ્યા હતા કે ભાઈ આ નિંદામણ ન હાલે આની અંદર. અમે તમે
એનો તો લે વિડીયો, આનો તો.
ફાટી નીકળી છે.
હા.
હા, 300, 350, 400 ગ્રામ ફળ છે.
હા, આ ફળ તો બહુ મોટા છે.
આમ લેવાય.
પણ ખરો બહુ આવ્યો હો તો, નકર આમાં જે હતું ને એ પ્રમાણે નથી રહ્યું.
ખરો.
આ જે મોર હતો ને એ પ્રમાણે પોર તને કહું, આમાં એટલો નહોતું તો કેટલા બોક્સ નીકળ્યા હતા.
ખરી ગયો. હા, ઘણા હતા.
હે, એટલી તો કેરી દેખાતી.
આને કટિંગ કરી નાખવું પડે ને ભાવેશભાઈ.
હા,
હા, આજે મોરનો જે છે ડૂસા, આને કટિંગ કરીને ફેંકી દેવું પડે.
હવે કોણ તો ભલે ને જોવું, પણ આને હજી પોર શું કરવાનું ખબર છે? આજે એટલી દાળી બધી જે ઓલી પણ કેમ ઓલી જમીને કેરી અડી ગઈ, એ તમારે શેઢાડી નથી આવતી આમાં. આ એકે કેરી નો રે.
હા હા, એ હાસું. નીચે જે એટલે એ શેઢાડીનું ધ્યાન રાખવું પડે.
હા, એકે કેરી નો રે શેઢાડીને. આનું ફળ થોડુંક નાનું છે.
હા, એ થોડુંક નાનું છે, આનું ફળ નાનું છે.
હે,
એમ આવરણ વધારે છે જો.
આવરણ તો માપે છે.
પુષ્કળ છે આમાં આવરણ, પણ સાઈઝ નાની છે.
અંદર અંદર આ બધા પાંચ પાંચ ના લૂર કામ કરી તો માલપા.
આ જે બને ને તો આ એટલે આવરણ ઓછું છે.
હા,
બાકી એક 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 જગ્યાએ
આનું ફળ પાછું મોટું છે, આનું ફળ મોટું છે.
હે, એનું એમ નહીં, આ અમુક જેટલા જેટલા અમને મોરનો લોસો આવ્યો એ એમને રહી ગયો, સમજી લો.
પાસ્તર બહુ છે હજી. હા, વાંધો.
હા.
હે, જો આવડો આખો છે આવડો, એ એમને રહી ગયો. જે આપણી પેલા મેન ત્રણ કલમ હતી, આ તો બધી નાની હતી.
હા, એ ત્રણ. હા.
આજે મેન આ ત્રણ હતી ને એમાં જ કેરી નો આવી. આમાં એકમાં એટલી કેરી દેખાય, 7, 8, 10. આ બે તો હાવ ખાલી છે.
મોટી કલમ.
હે, આવડી આ બે, આ મેન આજ પેલા મોટી થઈ હતી. ત્રણ અહીંયા હતી ને ત્રણ અહીંયા હતી. ઓલી તો બધી પછી આ બે આ વરસદીમાં જ ઉપડી ગઈ
2 વર્ષની થવાની થાય ઈ વંજુ કલમ.
ને આ બધી બબે વરસ થઈ ગઈ.
નકર આ કલમો સારી હતી. પાણીનું આ બધું પતી ગયું લાગે.
પાણી આપે છે ને?
ઉપર બાકી ઉપર
પાણી છે ને હવે તમારે આવડા ન દેવું હોય ને તો કઈ નહીં, પણ આવડા જે આવેલા ઝાડવા છે ને એને પાણી જોઈએ.
હમ. મોટી. હમ.
નકર કેરી છે ને આમ ફરાવદાર નહીં.
હા, એને પાણી જોઈએ વધારે.
નહીં, આ પાણી આપેલું છે એટલે જ આ કોળ આવી છે ભાવેશભાઈ.
તો કોઈ તો એ તો બરોબર છે, વૃદ્ધિ તો થાય, ઝાડવું તો એમ પાણી પી તો વધે ખરું ને, પણ આપણે વહી જવાની ગણતરી નહીં રાખવાની.
હમ.
હવે ઝાડવું વયું છે.
આ અંદાજો આ 2 વર્ષ જરૂર થોડું થઈ ગયું.
હા હા, તો જ્યાં ઓલી વાડી જ્યાં બબે વર્ષ નવડ્યું છે ને.
અને 2 વર્ષ થઈ ગયા?
હા, તો 2 વર્ષ છે ને, બે નથી થતા.
ઓલી વાળી ને બે ન થતા એમાં ઘટે પણ
એ નથી થતા હજી. હા,
આ હું આવેલા છે ને નાખ્યા શેઠી ને
ઈ
નહીં, તુરિયા છે.
પોર આ બહુ આવ્યું હતું, ઓણ આમાં ઓછું છે બધું આવરા.
એ પોર શું હતું ખબર? પોર જ્યાં જ્યાં આવ્યું ને ત્યાં ઓણ ઓછું આવ્યું.
અને પોર જ્યાં હસડો થશે ત્યાં ઓણ આવી ગયું.
ગોવિંદ આ આંબાનું બહુ કીધા કરે, આની કેરી કે બહુ મોટી થાય એમ.
હમ. આ એ રાજાપુરી છે પણ
આને મીઠી બહુ થાય.
પણ જો આ દડો જોતો ખરો, આ 500 ગ્રામનો દડો હોય છે.
હજી કાંઈ નથી હો, હજી વચ્ચે.
એની હેઠે તો આમાં કેટલી 1, 2 ને 3 કેરી દેખાય છે, એક અહીંયા ચાર.
3 છે.
એટલે એ મોટી થાય સાઈઝ થોડી ગોળ.
અને એની સાઈઝ કેવી ગોળ.
અને આ ઓલો દડો જો હે ને તો આ બહુ ગળી બહુ થાય.
અહીંયા ઓલા નથી કેરી રહી ખરી ગઈ.
છે ત્યાં. હાલો જઈ જોઈ થોડીક વાર આમાં રહેતો.
આમાં તમારે અમુક અમુક ઝાડ બબે બોક્સ ઉપર કેરી છે, બબે બોક્સ તો છે જ એની રીતે.
હા છે.
એ તો શું છે આપણે જે આમાં પૂરી આમ બધી જો અહીંયા ટીંગાય આવડિયા કેરી, એની વાત છે. સ્પેશિયલ એને લાટ કેરી છે એમાં
અમે એને આને કંઈક બાંધવું પડે ને કે પડી નહીં જાય.
પડી જ ગયું છે, જોઈ લઈ લે ની. હવે કરો કેટલી છે? 1, 2, 3, 4, 5, 6, 8 કેરી છે એમાં.
આ ચોમાસામાં જ નાખેલી છે આ, અને એને અત્યારે ફાલ બાહી ગયો છે.
એટલે અમને બે દેખાડો
હમ.
બેવડી વાળી.
આની છે જો આ લ્યો, આપણે જ્યાં વર્ષના ઝાડવા છે ને તને તો
હમ. આ ગયા વર્ષના જ છે ને,
હજી 2 વર્ષ નથી થતા,
2 વર્ષના. તો આ ચોમાસું આવશે તે થાય.
તો એ 7મો મહિનો છે તો એ 2 વર્ષ થાય.
હમ.
ફળ સારું છે હજી, ફળે સારું, ફળ ધરી ધરી થાય ને એવું નહીં, સારું ફળ.
હમ
આમ તો આ સારા ફળ
મોટું ફળ છે.
પૂરું ફળ.
મને ભાવેશભાઈ ઉપરની બીક હતી, હા ખૂણા ઉપર નહીં થાય એમ.
અરે આમાં તો પેલે થવાની જ હતી, થવાની જ હતી.
હમ.
આને તો પાણી વધી જાય, આને પાણી વધી જાય.
હમ. પીળી છે એટલે ને.
હા, નકર આવું પાણી ન કાઢે.
શું પાયું છે ઢાંકણા પીધા?
એનપીકે આપ્યું છે, એના ઢાંકણા છે.
બગીચામાં આવી છોકરો કાયમ માટે હોય ને એટલે આમાં બીજા રોગે ઓછા આવે.
આગળની બધી કલમો બતાડો, લોકો જોતા હોય એને. વિજય, આ ચોમાસામાં જ નાખેલી છે આ બધું.
આ બધું સફાઈ કરવી પડે એમ છે. આ જાળી મારી આ બધી આ
ડૂસો કાઢ નખાય ને.
1 2 3 સમજ્યા? આ રનમારીનું બહુ વધે ચોમાસામાં. આ કલમુના અડે છે ઓલા આવડા આ જેટલા વીજ છે ને સફાઈ કરતા કરતા આ ખૂણો એટલે બાકી જ છે.